The ભરૂચ જિલ્લા રોહિત બચત ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી લિમિટેડ ભરૂચની નવમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે સૌથી પહેલા મંડળીના આદ્ય સ્થાપક જગદીશભાઈ પરમાર તથા અન્ય સ્વર્ગસ્થ સભાસદોને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન સભાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી અતિથિ વિશેષ કનુભાઈ પરમારનું શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વય મર્યાદાના કારણે નિવૃત્ત થયેલ સભાસદોનું શાલ તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સભાસદોનું જેમણે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી છે તેવા વિશિષ્ટ વ્યક્તિઓનું શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું. મંત્રી ભૂપેન્દ્રભાઈ આઈ ગોહિલે મંડળીનો 2023-24નો વાર્ષિક અહેવાલ રજૂ કરી સમગ્ર સભાની જાણકારી આપી. મેનેજિંગ ડિરેક્ટર હરેન્દ્રભાઈ ભગતે સમગ્ર મંડળીનો ચિતાર આપી માર્ગદર્શન આપ્યું હતું. અતિથિ વિશેષ કનુભાઈ પરમારે પોતાના વક્તવ્યમાં મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના વ્યક્ત કરી હતી. અંતમાં પ્રમુખ નરેન્દ્રભાઈ કટારિયાએ મંડળીને કઈ રીતે આગળ લઈ જવાય એ માટે દિશા સૂચન કર્યું. ડિરેક્ટર ભાવેશભાઈ ગોહિલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડિરેક્ટર પ્રતિકભાઈ કટારિયા અને ડિરેક્ટર રવિન્દ્રભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રતિનિધિ કિરણભાઈ પરમાર, Azad Media Live, Bharuch.
Bhupendrabhai Gohil સાહેબ એક નવો ચીલો પાડે છે આખી સાલ વડાડવાનો. ગોહિલ.